કેમ છો બધા? મજા મજામાં રહેવું કે આજે આપણે વાડીનો બ્લોગ બનાવી રહ્યો છું. કેમ કે વાડીએ વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે માંડવી, અને તમે આપણે વાવણી કરી રહ્યા છીએ, જોઈ શકો છો. ટ્રેક્ટર ઊભું છે, થઈ ગયું છે વાવવાનું. આગળ ટ્રેક્ટર હાલ છે આગળ, જોઈ શકો છો.
પાપા, મારી મોટર બતાવશું.
આમ
મારી મોટર બતાવો.
જોઈ શકો છો, ટ્રેક્ટર હાલી રહ્યું છે, વાવણી થાય છે, માંડવી વવાઈ રહી.
મારી મોટર આવો.
હા, નારિયેળ ખાય છે આ છોકરો, નારિયેળ ખાય છે અમારે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આજે ટ્રેક્ટર માંડવી વવાઈ રહી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ટ્રેક્ટર હાલી રહ્યું છે, કેમ કે ટ્રેક્ટર હાલે છે તો ટ્રેક્ટરની વાવણી બિયારણ માંડવી વાવી રહ્યા છીએ અમે આજે. 39 માંડવી છે નંબર, જો આગળ વળશે. હું અહીં બેઠો બેઠો કરી રહ્યો છું.
થોડુંક ફાસ્ટ કરી નાખવાનું છે આપણે આગળ. જુઓ તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક અને શેર કરતા. ભાવેશભાઈ પણ આટો મારવા આવ્યા છે, જો આવ્યા છે. ટ્રેક્ટર આવેલું આવે છે, જોઈ શકો છો. બ્લોકમાં બન્યા રહેજો અને આગળ કન્ટિન્યુઅર વિડીયો જોતા રહેજો. ખાસ અમારો વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. આવી નવી નવી અપડેટ ખેતરની આપતા રહીશું અમે તમને. તમારા હાટો અમે વિડીયો બનાવી રહ્યા છીએ, તો સપોર્ટ આપતા રહેજો. આગળ તમારા ગ્રુપમાં શેર કરી દેજો. Thank you, જય માતાજી. જોઈ શકો છો વાવણી પૂરી થઈ ગઈ છે, માંડવી વવાઈ ગઈ છે. જોઈ શકો છો. આપણે વિડીયોને લાઈક અને શેર કરી દેજો. સેલી વર હતી, આંધો આખું ખેતર વવાઈ ગયું છે. તો આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો આજે વિડીયો બનાવવામાં એ માટે કે વાવણીનો આપણે વિડીયો માંડવી વાવી છે 2039 નંબર. જો અહીંયા બી પીરું છે, ઝૂમ કરું છું, તમને દેખાડું છું. આ માંડવીનું બિયારણ છે.
જોઈ શકો છો, ટ્રેક્ટર રિવર્સ આવે છે. હવે અહીંથી મકાઈ વાવવાની છે, અહીંથી મકાઈ વાવવાની છે માલ હાટું. Thank you. તો અમારા વિડીયોને લાઈક અને શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.